અંકલેશ્વરમાં સગીરાને લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરનાર નરાધમ યુવકની શહેર એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી તબીબી પરીક્ષણ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. અંકલેશ્વરમાં રહેતા એક પરિવારને ગાડી માટે ડ્રાઈવરની જરૂરિયાત હોય પડોશમાં રહેતા હિતેશ વસાવાને બોલાવ્યો હતો. ડ્રાઇવિંગ કરવા આવેલ હિતેશ વસાવાએ આ પરિવારની સગીરા સાથે પ્રથમ દોસ્તી કરી, બાદમાં પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી વારંવાર સગીરા સાથે શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચરતો રહ્યો હતો. આ દરમિયાન સગીરાને પટાવી તેની પાસેથી દાગીના અને રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા પચીસ લાખની રકમ પડાવી લીધી હતી. સમગ્ર બનાવ ત્યારે સામે આવ્યો જ્યારે હિતેશ વસાવાએ સૌરાષ્ટ્ર ખાતે લગ્ન લીધા હતા, જે અંગેની જાણ સગીરાને થઈ હતી અને લગ્નના ફોટો તેની પાસે આવ્યા હતા. જે આઘાતથી નાસીપાસ થયેલ સગીરાએ પોતાની સાથે વીતેલી સમગ્ર આપવીતી પરિવારમાં જણાવતા પરિવાર પણ ચોંકી ઉઠ્યું હતું. આ મામલે પરિવારની સહમતિથી સગીરાએ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં હિતેશ વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોક્સો એક્ટ અને પચીસ લાખ પડાવી લેવાનો આક્ષેપની ફરિયાદ નોંધી હતી. આ મામલે પીઆઈ એચબી ગોહિલે ઘટનાને ગંભીરતાથી લઈને ગણતરીના કલાકોમાં વોન્ટેડ નરાધમ હિતેશ વસાવાને ઝડપી પાડી તેનું મેડિકલ પરીક્ષણ કરાવ્યું હતું. તેમજ આરોપીએ સગીરા પાસેથી લીધેલા દાગીના અને રોકડ રૂપિયા અંગેની પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.